હાલો તો બધા મિત્રોને જય માતાજી. બોલો ઇલા.
જય માતાજી.
અમારે જવાનું છે કરમટથી બહુચરાજી પગપાળા યાત્રા. તો બન્યા રહેજો અમારે વિડીયોમાં, તમને મજા આવશે જોવાની. અને ગમે તો વિડીયો લાઈક બાઈક કરજો, કહી દો ઓલા બધા.
લાઈક કરજો.
હાલો તો મળ્યું તમને આગળ એમ. હા. નમસ્કાર મિત્રો, અમે 5-10 કિલોમીટર નહીં પણ 5 કિલોમીટર આપણે કાપી નાખ્યું છે ને હજી 5 કિલોમીટર બાકી. તો 5 કિલોમીટર આપણે કાપવાનું આગળ, જ્યાં નાસ્તો કરવાનો, ત્યાં નાસ્તો કરશું આગળ. પછી મેં બીજું 10-15 કિલોમીટર છે જ્યાં એમાં નાઇટ રોકાવાનો છે. મિત્રો તો ફાઇનલી આપણે પહોંચી ગયા જ્યાં આપણે નાસ્તો કરવાનો છે. દર્શન કરી લીધી પેલા ખોડિયાર માના. જય માતાજી. વૃક્ષ જેમ અહીંયા રહી ગયા તમે?
નહીં નહીં, અહીં નથી અમે.
આગળ હો તમે?
યસ, અમે બીજા નંબર, second number છે.
Yes, good good job.
બીજી ટુકડી. યસ.
Jaypalsinh અમારા સેવામાં છે. જયપાલસિંહ ચા હારી ચીમા હો તમે?
સેવામાં સેવામાં.
બરોબર, તમારી સેવા બોલે એમાં ના નહીં.
જયપાલસિંહ સેવામાં.
રેડી. હાલો, જય માતાજી. જય માતાજી. જય માતાજી. કરણ કાકા ચા બનાવો.
જય માતાજી. હા,
આપણે ચા બા બને છે અહીંયા. ભગવા અમારે નારુભાઈ, જય માતાજી. નાસ્તો કરી લઈ પછી તમને મળવી. ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા લીંબડી.
Local local. Finally મિત્રો, ભલગામડા ભોગી ગયા છે ને આપણે અહીંથી ને 2થી 3 કિલોમીટર રહ્યું છે. અને કોઈના ઘઉં કઢાવે તો કહેજો ભાઈ.
આપણે આ રસ્તો લેવાનો છે.
હા.
આપણે બહુચરાજી હાલીને જવાનું છે.
બરોબર.
આ રસ્તો આપણે લાગશે.
બરોબર.
અહીંયા અત્યારે નકશો ગોઠવવામાં આવ્યો, પેલા નહોતો આ નકશો.
હા, એટલે આપણે ઊંધા વહી જતા હતા.
મોટા ટીમલા, નાના ટીમલા, રામરાજપર,
જાંબુ, સીધા પન્નાળા, પછી નો લે.
ભગવા આપણે અહીંથી આમ જવાનું, પછી આમ જવાનું.
નહીં ભાઈ, પન્નાળા.
પછી આમ આવે.
હા, અહીંયા આપણે હુરધન પાસે.
આ વચમાં રહી.
પછી આપણું ડાયરેક્ટ મેન આ આમાં વિરમગામ લઈ ગયું જ છે.
વિરમગામ, હા.
અહીંયાથી ને આગળ જવાનું આપણે.
ઓલો નાની ખેતી છે, નળ સરોવર રસ્તો લાગે છે, પછી વિરમગામ.
બરોબર.
ખરું ખરું.
છેલ્લે ટૂંકમાં અહીં લીમડી આવવાનું. મહેશભાઈ સ્માઇલ, લખમણ બારોડો બા. હાલો બધા મિત્રોને જય માતાજી. મેં ભાઈ જ્યાં મારે કુવાનું આરામ કરવાનું ત્યાં પગી ગયા. પેલા જો મહેશભાઈ દેખાઈ ગયા. ભાઈ ભાઈ, શું કરો? હલા તમને ફેમસ કીધું. હલો. હા, નારુભાઈ સ્માઇલ, નારુભાઈ સ્માઇલ આપો. પૂજા.